અત્યારે અમે મંદિર ગયા છીએ ગાઈસ, અને ત્યાં પછી અમારી આગળની જર્ની ચાલુ થવાની છે, તો અમારી સાથે બનાવી રહેજો અને અમે બતાવીશું અમે ક્યાં ક્યાં જઈએ. ચલો પીઝા, let's go.
ચાલો,
હા, બેઝમેન્ટમાં જવાનું, કેમ કે આપણી કાર બેઝમેન્ટમાં છે ને એટલા માટે.
બેઝમેન્ટમાં જવાનું
ઓકે, અરે થોડા આમ આવી છો ને, આ થોડી લિફ્ટ છે ને બહુ વીમાવાળી છે, આમાં આવું બધું બહુ થાય છે. હા, અને તમે તો બહુ મસ્ત વ્હાઇટ એન્ડ વ્હાઇટ પહેરી છે. મેં ટ્રાય કર્યો છે તમારી સાથે મેચિંગ કરવાનો.
મેચિંગ થાય છે.
હા guys, stay tuned with us. Okay, bye.
Bye.
Hello guys, તો અમે લોકો ફર્સ્ટ ટાઈમ દ્વારકા જઈ રહ્યા છીએ. ફીઝાનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અને બાય બાય ગાઈસ. અને જોઈ શકો છો અહીંયા અમારા કહી દો, અને અમે એને લોકો રેડી છે. Are you excited for meet Lord Krishna?
બહુ જ
Okay, દ્વારિકાનો this મારો રાજા રણછોડ, માગો વીસને આપે.
રાજા રણછોડ છે. માગો વીસ આપે ત્રીસ, એ જ મારો.
અને દ્વારિકાના જવાનું છે તો આપણે લાલાનું સોંગ વગાડી દઈશું.
લાલો કાઢ દો.
લાલો લાલો સિવાય આપણે હવે જવાય નહીં.
લાલો મુઈ,
અને આપણે લાલાને લીધો તો સારું હતું. વિચાર કૃષ્ણ ભગવાનને આપણે, પણ આ તો અચાનક સડનલી જવાનું થયું
લાલો મુઈ.
જો પાછળ નાસ્તા ચાલુ છે.
ગાઈસ, એટલા માટે પ્લાન. નાસ્તા ચાલુ અત્યારથી, ટ્રીપ ચાલુ થાય પહેલાથી જ નાસ્તા ચાલુ. બોલો ગાઈસ. અને અમારા અમે એક ગાડી નહીં બે ગાડીમાં જઈએ છીએ. આગળ પર જોઈ શકો છો અમારી એક કાર છે, આ લોકો રેડી છે, એ લોકો લાંબી ચર્ચા કરી રહ્યા છે ગાઈસ.
બીજી ગાડી આગળ છે ગાઈસ અમારી.
ઓકે, મિલતે એક બ્રેક.
हेलो गाइस, तो हम आ चुके हैं ऑनेस्ट दिखाओ आप।
હેલો, દિખાઓ ઓનેસ્ટ દિખાઓ ગાઈસ.
હોલ્ડ લઈ લીધો છે જમવા માટે.
હા ગાઈસ, અમે અહીંયા એક હોલ્ડ લઈએ છીએ જમવા માટે, વિચારી રહ્યા છીએ કંઈક સારું જમી લઈએ.
બહુ જ બહુ જ ભૂખ લાગી હતી અમને.
હા બોલો.
હા, પછી આગળ તો સારું નહીં હોય અને બે પણ વાગી ગયા છે એટલે ભૂખ લાગી છે હવે તો.
અને ગાઈસ જોઈ શકો છો અમે ત્રણેય વ્હાઈટ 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 કોમ્બિનેશન કર્યું છે થોડું ઘણું
યા, દેખો આપણે
અને આ ઓનેસ્ટ પણ છે અહીંયા પાયલા જતા થતા
આ મોલ પણ છે, જો
જમવાનું હોનેસ્ટમાં સારું હોય છે, તો અહીંયા
અને સારું પણ હોય
મોલ પણ છે,
બધાએ હોલ્ડ કરી દીધો છે.
જે ત્યાં પણ અમે લોકો જઈશું.
અને બાજુમાં મોલ બી છે ને, મોલ બી છે.
મોલ છે, જોવા જઈએ.
જો અહીં મોલ પણ છે. તો ગાઈસ જો અહીંયા બધા લપેટે ફૂલ ભૂખ્યા થયા બધા.
પટ્ટે ફૂલ પટ્ટે ચાલે.
કેવું હતું જમવાનું? શું ભાવ્યું તમને બધા?
મને મેં તો થોડું થોડું બધું ચાખ્યું, સારું જ છે બધું.
હા,
હોનેસ્ટનું સારું, વધારે મસાલો નથી ને, ગરમ.
બધું સારું લાગે ને? અને ભાજી કેવી ઓનેસ્ટની ભાજી? ઓનેસ્ટની ભાજી બહુ સારી હોય ને.
હા, ભાજી સારી.
ભૂખ લાગે ને એટલે બધું સારું જ લાગે.
અને મમ્મીએ શું મંગાવ્યું?
મમ્મી તો ખાતી જ નહીં, કેટલું બધું મંગાવી દીધું.
બોલો પલકબેન, શું મંગાવ્યું? આવું ના કરો, મેં બોલવા માટે કીધું.
અમે રોટલી. જો મમ્મીની ડીશમાં જો, મમ્મીની ડીશમાં જો.
મમ્મી ખાવામાં બહુ સિમ્પલ અને સોબર છે. અહીંયા જીજુ બેઠા જો થમ્સ અપ લઈને, અને બબલુ જો કેવું ઉલાડી રહ્યો ગાઈસ, જો ખાવાની મજા લઈ રહ્યો છે.
આવજો હિનાબેન. એની ફેવરેટ પણ પનીર બટર મસાલા આવી એટલે
હા, અને આપણે રાઈસ
રાઈસ.
ખાઓ.
યમ્મી.
યમ્મી.
કે હિનાબેન, શું કહો, કઈ કેવું?
બે વાગી ગયા, બહુ જ ભૂખ લાગી ગઈ.
રોટલી તો આવી ને એવી પતી ગઈ અને બીજી મંગાઈ તો
તો હજી રોટલી આવી નથી, રાહ જોવાય છે. હજી જલ્દી આવી નહીં.
મજા આવી ગઈ ખાવાની, બહુ મજા આવી.
તો મિત્રો, દ્વારિકાનો ફર્સ્ટ વિડીયો, લોંગ વિડીયો રામભાઈની મૂકવાના છે, એટલે એમની જર્ની લોંગ વિડીયોની દ્વારકાથી સ્ટાર્ટ થવાની છે.
હા,
તો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો મળે છે આવા નવા વિડીયો સાથે. હર મહાદેવ. હા ગાઈસ, બહુ જ ફાઇન, બહુ જ અદ્ભુત
વાતાવરણ કેટલું ફાઇન લાગે છે, અદ્ભુત નજારો લાગે છે.
અદ્ભુત ગાઈસ. જોઈ શકો છો, એકદમ રેડી. તમને ક્લોઝ કરીને બતાવું છું. વાવ ગાઈસ, છે થોડી વાર કેમ કે ડ્રાઈવ આજે સીઆઈ કરી હતી માટે તો.
હું બી ગાડી કરતા કરતા હું બી થાકી ગઈ છું. તો ગાઈસ, હવે આગળ થોડો ટાઈમ રામ ચલાવશે.
હા, પછી જોઈએ હવે રેસ્ટ કરવા જેવું લાગે તો ક્યાંક રેસ્ટ કરી લેશું ગાઈસ. ઓકે
જો ગાઈસ, અહીંયા હોલ્ડ કરે છે.
ગાઈસ, જો મસ્ત ચા પીએ, વડા, ચા ને વડા અને અહીંયા બધા બીજા બધા ઉલાળે ફૂલ પટ્ટે
બહુ જ ખાય છે વેફર.
વેફર ખા.
અમે વડા ખાઈએ, વડા.
हम चाय पी रहा हूँ, ये तो चाय नहीं पीते। गाइस देख सकते हो इधर की सिया ब्लॉग कर वो व्लॉगिंग कर रही है और सोच रही है क्या खाऊं मैं। अरे कुछ खा लेना, इसको ये बड़ा खा रही है, सिर्फ चाय नहीं पी रही।
દ્વારકે
और इधर देखो
ચલો મિત્રો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ જામનગર.
कुछ खा क्या?
જામનગર, જામનગર.
ये जामनगर सिटी है, तो यहाँ से द्वारका कितना अभी है? वन सेवेंटी है,
दो घंटे लगे, दो घंटे।
दो घंटे लगेगा। ठीक है गाइस, दो
ખમ્મા મજા, ખમ્મા મજા.
ખમા માં મારી, એ બા મસાલાની મેલડી, તું ખમા કર,
ખુશી રાખે તને માં, બા ખુશી રાખે. એ મારી
ખમા વાળી, ખમા વાળી, ખમા ખમા.
ખમા મારી ખમા, માં વેણ કે વધાવો હાલ માં મારી હાલ.
આજ મારી મારી માં વાળ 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 મારે વેળા તવા ટાળ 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 મારી પેટી
હા, તું
એ તાર ખમા માં, ખમા માં મેલડી, મસાલાની માં મેલડી ખમા.
તો તાર
આશીર્વાદ આલો માતાજી.
માં આશીર્વાદ આલો બે બાળકોને માં.
ખુશી રાખે તને મારી માં મેળી. લસણ નહીં ખાવાનું, બંધ કરી નાખવાનું.
જય સ્વામિનારાયણ,
કાના કાના લસણ.
જય સ્વામિનારાયણ.
ધીમે પાડે.
પવન ચાલુ છે ને એટલે હે ને એમ તો એવું થાય, બંચો થાય.
ગાઈસ જોઈ શકો છો આ રોડ દ્વારકા જાય છે. દ્વારકા જતા જ એક મસ્ત જય દ્વારિકા નામની એક મસ્ત હોટલ આવી જાય છે. અને જો અહીંયા મમ્મી આરામ કરે ખાટલામાં અને અહીંયા પલકબેન પવન લઈને એન્જોય કરી રહ્યા.
મજા આવે છે બેસવાની, પવન બહુ જ મસ્ત આવી રહ્યો છે. આ લોકો કેવા ત્રણે ગોઠવાઈ ગયા છે જો.
અને જો આ ત્રણેય હિરોઈનો કેવી ગોઠવાઈ ગઈ છે.
હા તો.
બોલો,
બધાના કલર, કપડાનો કલર થોડો થોડો મેચિંગમાં છે ને.
મેચિંગ લાગે.
મેચિંગ થાય છે. કોટન, જોધપુરી કોટન છે.
મમ્મીની સાડી એવી છે, અમાર બધાનો થોડો થોડો ફૂલ મેચ છે.
કોટન, જોધપુરી કોટન.
જોઈ શકો છો. આ શું પહેર્યું તમે આજે?
આજે અમે તો અહીંયા દ્વારકાના સ્પેશિયલ પહેરી છે.
દ્વારિકા સ્પેશિયલ, દ્વારિકા પોશાક
પોશાક,
તો આ પોશાક પહેર્યું છે.
કાનાજીને પસંદ છે આવો પોશાક.
હા,
રાધાજી પહેરતા, હાઉસ પહેરતા.
સ્કર્ટ મેચ, બ્લાઉઝ. જે રાધા પહેરતી ને એવા
તમને મારો આઉટફિટ બતાવ.
થોડા પાછળ જજો, બતાવો.
કપડા પહેર્યા છે, રાધા જેવા.
તમે
હાલો,
થોડા પાછળ જાઓ.
વૃંદાવન જાઓ તો બધા આવે જ પહેરે વૃંદાવન.
એ જો
એ જોજે બોલવાની
જોઈ શકો છો ગાઈસ, આઉટફિટ ગોળ ગોળ ફર્યો ને જરા ફૂદડી બુદડી.
લાગે.
હા, નાઈસ નાઈસ.
વિડીયો મેલવાનો ઉભો બનાવો હવે. ચલો તમે તમારો.
એમનો ફર્સ્ટ વિડીયો, લોંગ વિડીયો જે આવવાનો છે એ દ્વારકાથી એમની જર્ની
આમાં શું ખબર હે? અમે બબુ ને અમે બધા નકલી નકલી કરતા હતા.
અમારી યુટ્યુબ ચેનલને પણ બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ
ચાલુ થવાની છે. બબુ નહીં, પલક બેન ને બંધ જ ના થાય, એમ બંધ થાય બસ આવે એટલે.
નહીં થાય
કરજો.
અને દ્વારકાથી જર્ની ચાલુ કરશે વિડીયો, લોંગ વિડીયોની,
સાઈડ ઊભી રાખી ગાડી એટલે વાર લાગે તમારે.
જર્ની તો આપણે કરી હતી કષ્ટભંજન દાદાથી, પણ અમે વીડિયો,
પણ એ વિડીયો આવે નતો.
હજુ આવન છે
હા, વીડિયો મૂક્યો નથી.
એ તમે શેમાં ઉતારે છે એ બતાવો ને તમારો.
ગાઈસ.
એ વિડીયોમાં હવે જોઈ લેજો મિત્રો.
અને જો પાછા વેધર કેટલું મસ્ત છે નહીં, લાવવાનું કઈ બધું વાતાવરણ જો.
હવે કરવાના
તો મમ્મી આરામ ઉપર છે.
અને મમ્મીને ફૂલ પટ્ટે આરામ.
ત્યાં દ્વારકા
હોલ્ડ કરી દ્વારકા પહોંચી ગયા છીએ.
મમ્મી થાક.
આપણે
ખાલી હોલ્ડ કરે છે, વચ્ચે હોટલ છે
હા,
મસ્ત જગ્યા છે નહીં?
તે આગળ.
દ્વારકા ના
પવન પણ કેટલો મસ્ત આવી રહ્યો છે.
પવન બી સારો આવે છે, બહુ મસ્ત આવે છે.
અને શિયાળામાં તડકામાં બેસવાની બહુ મજા આવે.
મને એવું લાગે કે આપણે એક ઘર લઈ લઈએ દ્વારકામાં.
પહેલા તો પહેલા તો આના ખાટલા જ બહુ ગમે બધાને.
ચાલે ગાઈસ, જો આ ખાટલા છે, બેડ બી થઈ જાય, ખાટલો બી થઈ જાય.
સોફા વિથ ખાટલા છે.
સોફો થઈ જાય ને ખાટલો બી થઈ જાય. આ ટાઈપ
વાહ ભાઈ વાહ.
અમે સોફો કરીને બેસ્યા છીએ, આ લોકો ખાટલો.
વૃંદાવન લેવાય. મમ્મી કે વૃંદાવન ઘર લઈ લઈએ.
તો વૃંદાવન લઈ લો ગાઈસ, મહેસાણા વેચીને વૃંદાવન જતા રહીએ.
વૃંદાવન
ચલો
તે અઠવાડિયું રહીને આવવાનું, શું કેવું હે ને, મજા આવે.
હા, ચાલ ચાલે. ફાઇનલી ગાઈઝ, અમે લોકો દ્વારિકા પહોંચી ગયા છે. જોઈ શકો છો આ આગળ દ્વારિકાનું મંદિર છે, મસ્ત દ્વારિકાધીશ આપણું સ્વાગત કરે છે.
ભક્તો ભગવાનના દર્શનની વેટ કરીને બેઠા છે. જો ઉપરથી છે નીચે સુધીના બધા જ પેક છે પગથિયા. અમે લાસ્ટ પગથિયે બેઠા છે નહીં, હે ને?
શાંતિ રાખે ને, આપણે બનાવ.
લાવો.
ચલો આપણે ત્યાં ચલો, તો આપણે જઈશું આગળ, પકોડી ખાવાની છે. ચલો ચલો, તમે આવો ને સાથે. ઓકે ચલો ગાઈસ, હવે પકોડી ખાઈએ. ગાઈસ જોઈ શકો છો અહીંયા બબલુ ભાઈ શું ખાય છે, લબા લબ ઉલાડી રહ્યા, કોઈ ટેન્શન વગર.
મોજ માણી રહ્યા છે હરેશ કુમાર.
અહીંયા પાણીપુરી બની રહી. કેવી છે પાણીપુરી?
હરેશ કુમાર કેટલી જગ્યાએ શોધી આયા, પણ અમે તમારા માટે ગોતીને જ રાખી છે, ખબર છે?
તમારી રાહ વર્થ it છે ગાઈસ. એકસો સિત્તેર માં અનલિમિટેડ ખાવાનું, જોડે છાશ, બધું જ, બહુ મજા આવી જાય. સલાડ બલાડ, પાપડ, રોટલો, બધું જ.
મસ્ત છાશ છે, ભેંસની મસ્ત રેટા જેવી છાશ છે હો. જો
હા ગાઈઝ, જેને જેને છાશ પીવી આવી જાઓ પહેલું જોડે.
તો હું તો કહેતી હતી કે તમે હેડો.
મમ્મી માટે ગ્લાસ ભરું.
નહીં મારે.
કાલ પીધી તેવી છાશ
તમે પીધી?
કાલ દ્વારકા મંદિર પીવડાઈ તેવી છાશ નહીં તારી.
તમારે પીવી છે છાશ?
ના ના, પેલા વેચાતી બોલવા જો ભાવ કાકી બોલી ગયો.
ગાઈસ, અમે અત્યારે આવી ગયા છે બેટ દ્વારકા. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારું બહુ જ બહુ જ બહુ જ બહુ જ બધો સપોર્ટ આપજો કે અમે આનાથી બી બનાવીએ, એનાથી બી આગળ જઈએ.
ગાઈસ, જોઈ શકો છો અમે લોકો બેટ દ્વારકાની ગલીઓમાં આવે છે. અહીંયા બધું મળે છે અને મસ્ત એવી જગ્યા છે, ગામ લાગે છે, ગામમાંથી જવાનું. ગાઈસ, ફાઇનલી અમે લોકો દ્વારકા પહોંચી ગયા છે. જોઈ શકો છો પાછળ રીલ ચાલુ છે. બહુ મજા આવી ગઈ દર્શન કરવાની ગાઈસ.
તડકો લાગે છે.
તો ફેસ નહીં દેખાય પછી.
તડકો લાગે છે, તડકો શું? એક તારો માર.
દ્વારકા જઈએ.
એ ઉપડી જશે, એક તો આવી જાય. તો અમે જઈ ગયા છે ડોલ્ફિન જોવા. બધું જ નેચરલ હોય અને બ્લુ પાણી, બ્લુ વોટર પણ આપણે જોઈ શકીએ છીએ અહીંયા.
આ બધા જોઈ શકો છો.
જો બધા જાય છે.
બાબુ અમને.
આ સોનાની દ્વારિકા છે ગાઈસ. અને આ જોઈ શકો છો અહીંયા. ઓ હલો, ક્યાં જવાનું છે? હા,
ત્યાં આપણે
અચ્છા, પાર્કિંગમાં જવાનું. તમે ક્યાં ઉપડ્યા?
હા, અમે જ પાછળ બેસીએ ને.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. તો ગાઈસ, ફાઇનલી અમને લોકો રિક્ષામાં આવી ગયા છે guys.
Ram તો આવી જા.
Okay guys, finally Siya ready થઈ ગઈ છે. મસ્ત કે બે પહેરી, બાજુમાં જુઓ બંકો અને સિયા અને હું
લેવા દે.
બબલુ. હા, તો ગાઈસ, અમે લોકો જોઈ શકો છો ભીડમ ભીડ થઈ ગયા છીએ.
કોઈ આવતર બેટા ખોટી આવી જાય.
આગળ જતો બબલુ.
મજા આવી ગઈ પીવાની.
ના, બેહી ચાલશે, બહુ જ મજા આવી.
રાધે રાધે.
મારા સંસદ મેં આવી.
હાય હાય હાય, ઓળખાતી જ નથી ગાઈસ, કેટલી ક્યુટ લાગી રહી છે, જોઈ શકો છો. આ બંકો પણ છે બાજુમાં.
એના જ છે. અરે ચશ્મા
ગાઈસ, મમ્મી માળા લાવી છે, માળા માળા.
પપ્પા માટે.
અમે જીજુ બે ગયા આગળ. અહીંયા કંઈક વહીવટ ચાલુ છે ગાઈસ. ચલો મળીએ છીએ આગળ જઈને. અમે ચપ્પલ વગર ચાલવાનું છે એમ. તમારી શ્રદ્ધા શક્તિને જબ્બર કહેવાય. હા ભાઈ, ઘણા જોઈ શકો છો અહીંયા મમ્મી અને અહીંયા જો નારિયેળ પાણી ચાલુ છે અને અહીંયા બીજું નારિયેળ પાણી ગાઈસ, મલાઈ. આપણું નારિયેળ પાણી મંગાવો ને મારા વાલા.
મસ્ત મલાઈ આવી છે મારે જો.
હા ગાઈસ, જોઈ શકો છો.
અમે આવી ગયા છે ચામુંડાના ચોટીલા ચામુંડા માતાના મંદિરે. બધા બધા ગાઈસના વતીથી અમે બધાના દર્શન કરીશું.
ગાઈસ, ચલો હવે જઈએ.
નાનું નાનું
વાવ,
કેવું છે?
પેલા રોકી જેવું નહીં.
હા, એવું જ લાગે.
લઈ જવું છે આપણે?
ના ના, એની મમ્મીને થોડી આપણે દૂર કરાય.
અમે લાયા તા.
એની મમ્મી જોઈ જ રહી હે. જોઈ લો, ગાઈસ ને બતાવો.
ચલો ગાઈસ,
એની મમ્મી તો આ સુતી.
આના પપ્પા લાગે. ચામુંડમાનો મેઇન ગેટ છે ગાઈસ. ચલો આપણે જઈશું હવે. ગાઈસ, અમે લોકો ચામુંડમાં જઈએ છીએ, મસ્ત દર્શન કરવાના છે. અને જો વિધાઉટ ચપ્પલ, જોરદાર કેવા ગાઈસ, મજા આવી જશે થોડી. શું કેવું? હા ગાઈસ, ચાલવાનું પહેલથી જોઈ શકો છો આગળ પગથિયા બધા. આ જો ગાઈસ, મંદિર છે ચામુંડનું, જોઈ શકો છો. હિનાબેન, હરેશ કુમાર ચડી ગયા અને બેસી ગયા છે.
દોડશે એવો જલ્દી થાકશે, જેટલા જલ્દી દોડશે એટલા જલ્દી થાકશે. શું કેવું? તો દોડ્યા વગર જવાનું કેવું? ઉભા રહો. મને તો થાક લાગી ગયો, પણ પીઝાને થાક નથી લાગ્યો. બહુ ટાઈમે ચડ્યો પહાડ. તો પીઝા તો જઈ રહી છે, તો આપણે પણ ફટાફટ જવું પડશે. જોઈ શકો છો અહીંયા બબલું પણ. ગાઈસ, જોઈ શકો છો, મસ્ત ચાલવાની મજા આવી ગઈ છે. મારા જોઈ શકો ગ્લો વધી ગયો ઓર ચાલવાથી આ ગ્લો વધે છે. બોલો, શું કેવું મારા વાળા ચાલવાથી બધાના. ગાઈસ, જોઈ શકો છો સિયા ચામુંડમાના મંદિરે બંગલો બનાવી રહી છે, મસ્ત ઝાડ નીચે ઠંડકમાં. બીજા બધા લોકોએ પણ પોતાના ઘરો બનાવેલા છે, જોઈ શકો છો. આપણે પણ બનાવીએ છીએ. જોઈ શકો, મસ્ત ચામુંડમાનું આ મંદિર છે ગાઈસ. અને અહીંયા બધા પોતપોતાના બનાવે છે. ત્યાં પીઝા પણ બનાવી રહી છે.
લે રામ, મારો આડો લેજે પછી.
મારો બંગલો બની ગયો અને માતાજી જલ્દીથી જલ્દીથી અમારો બંગલો બનાવે અમેરિકામાં.
અમેરિકામાં.
જ્યાં અમે વસી જઈએ ત્યાં અમારું ઘર બનાવી દે.
હા, ચામુંડા માત કી જય.
માત કી જય. આવો ચાલતા ચાલતા બધા મજામાં. જોઈ શકો
માતાજીના ઓટલા બેસે છે, એટલું ઠંડુ લાગે છે ને,
મજા આવે છે ને, સુકૂન મળે અહીં.
અહીંયાથી નીચે જવાની જ ઈચ્છા નથી થતી.
એક કલાક બેસી રહીએ ને
તો ત્યાંથી બી જવાની ઈચ્છા નથી થતી.
સાચી વાત છે.
અહીંયા પણ એવું. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે દ્વારકાથી હોમટાઉન આપણા અમદાવાદ. તો થાકી ગયા છે બહુ જ. અત્યાર સુધી મેં ડ્રાઇવિંગ કર્યું, હવે થાક લાગે તો હવે સિયા ડ્રાઇવિંગ કરે છે.
મેડમને બેસાડ્યા
તો ફટાફટ હવે ઘરે પહોંચી જઈએ. I hope આરામ કરીશું, રેસ્ટ લઈશું થોડો.
પાછળ, મેડમને બેસાડે.
હા, પાછા મેડમને આગળ બેસાડે છે. ચલાવો,
અરે પાછળ ક્યાં ડ્રાઇવિંગ કરવા મેડમને બેસાડે એમ?
પાછળ બધા બેઠા ને તમે.
પાછળ અમે લોકો બેઠા છીએ.
અને આ હું નામ ભાઈ તારું? લ્યા દેવાંશુ બેઠો.
દેવાંશુ.
જુઓ ગાઈસ, ભોણા અમારા, ભોણા અમારા
ભોળા ભાઈ અમારા.
ભોણાભાઈએ પણ જબર કોમેડી કરીને આજ તો હસાઈ હસાઈ થકવા દીધા, આમ ગોડા થઈ ગયા અમે, એટલું હસે આજ તો ભોણાભાઈની કોમેડી જોઈ.
ભાઈ થોડા વિચિત્ર ભોણા ભાઈ યાર.
અને બધું ફૂલ વીડિયો જોવા મળશે, વિડીયો આખો જોજો એટલે ખબર પડશે કેવી કોમેડી હતી એમની.
ઓ ગાઈસ, વિડીયો આવશે ગાઈસ. હા ગાઈસ, ચલો તો મળીએ છીએ તમને કાલે. Bye, okay, good night, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય દ્વારિકાધીશ.
Good night, જય શ્રી કૃષ્ણ.